અનંત અંબાણીના અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોટોઝ અને વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણી દ્વારકા સુધી પદયાત્રા કરી રહ્યા છે. આજે તેમની આ યાત્રાનો આઠમો દિવસ હતો અને તેઓ મહાદેડિયા ગામ પાસેથી વહેલી સવારે પાંચ વાગે યાત્રાનો પ્રારંભ કર્યો હતો અને ખાડી પાસે આજના દિવસે આ યાત્રા પૂર્ણ કરી હતી. દ્વારકા યાત્રાના આઠ દિવસમાં તેમણે લગભગ એક્યાસી કિલોમીટરનું અંતર કાપી દીધું છે અને પદયાત્રાના આઠમા દિવસે તેમની સાથે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી પણ જોડાયા હતા. એટલે કહી શકાય કે એક બાદ એક અનેક એવા લોકો છે જે લોકો તેમની સાથે જોડાતા જાય છે. લગભગ બસોથી વધારે લોકો છે જે લોકો અનંત અંબાણીની સાથે આ પદયાત્રામાં જોડાયા છે અને હવે ધીરેન્દ્ર શાસ્ત્રી જે બાગેશ્વર ધામના છે તે પણ હવે તેમની સાથે જોડાયા છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ કે જેમાં તે બંને લોકો પદયાત્રા કરી રહ્યા છે. અનંત અંબાણીને મળવા માટે અનેક એવા લોકો છે જે લોકો પહોંચી રહ્યા છે. ખાસ કરીને એક યુવતી હતી તે પણ અનંત અંબાણીને જોઈને રડવા લાગ્યા હતા. તે બાદ અનેક એવા લોકો છે જે લોકો તેમને ભેટ સોંગાન સ્વરૂપે અનેક એવી વસ્તુઓ આપી રહ્યા છે, પરંતુ ક્યાંક હવે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી છે તે પણ તેમની સાથે જોડાયા છે અને તેમના દ્વારા એક વસ્તુ એ પણ કહેવામાં આવી હતી કે આ પદયાત્રા ભક્તિ અને શક્તિનું પ્રતીક છે. મારા પરમ મિત્ર અનંત અંબાણી ભગવાન દ્વારિકાધીશના ચરણોમાં શીશ નમાવવા માટે આ યાત્રા કરી રહ્યા છે. તેમનું તન નિરોગી છે અને મન અત્યંત તંદુરસ્ત છે, એ પણ શ્રદ્ધાથી પરિપૂર્ણ છે. તેઓ મારા ખૂબ જ ખાસ મિત્ર છે.